નમસ્કાર દર્શક મિત્રો, Atrangi News સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. રાજકોટથી પરશુરામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બ્રહ્મ સમાજ દ્વારા શોભાયાત્રા, મહાઆરતી અને ફરસી રાસનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટમાં 29 એપ્રિલ 2025ના રોજ બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા, મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બ્રહ્મ સમાજની પ્રસિદ્ધ બહેનો દ્વારા રમૂજી અને ઉત્સાહભેર ફરસી રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં બહેનો અને ભાવિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શુભ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે પોલીસ કમિશનર શ્રી બ્રિજેશ કુમાર ઝા, સાયરામભાઈ દવે સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન કશ્યપભાઈ રાજ્યગુરુ, હિરલબેન જાની અને સાગરભાઈ રાવલ દ્વારા કરવામાં આવ્યું હતું. સંગીત ઓર્કેસ્ટ્રા અને કોરિયોગ્રાફી રેનાબેન રાવલ દ્વારા સંભાળવામાં આવી હતી. સફળ કાર્યક્રમ પાછળ બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ ચંદુભાઈ સુરાણી, તેજસભાઈ તેરૈયા સહિતના અનેક સેવાભાવી સભ્યોએ કઠિન મહેનત અને સુંદર આયોજન કર્યું હતું. રિપોર્ટર જીતેન જીવરાજાની, Atrangi News, Rajkot.
Mahadev હર, જય પરશુરામ. આજે વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા અમારા આરાધ્ય દેવ શ્રી પરશુરામ ભગવાનનો જન્મોત્સવ હોય જે ચિરંજીવી છે. આજે મારી પાસે જે દીકરીઓ તમે જોઈ રહ્યા છો, વર્ષોથી પરશુરામનું આયોજન થાય છે. આજે લગભગ બધા જ અવતારના ફ્લોટ્સ કાઢવામાં આવ્યા હતા અને હું એવું માનું છું કે ભવ્યથી ભવ્ય આયોજન વચ્ચે જે રેલી નીકળી હતી, આને હું રેલી નહીં, રેલાનું નામ આપીશ. આજે અમારો બ્રહ્મ સમાજનો રેલો નીકળ્યો હતો. જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય પરશુરામ, જય જય પરશુરામ. નમઃ પાર્વતી.
સમુદ્ર તો મારો પુત્રનો હત્યારો છે.
અને આપણે ભવ્યથી ભવ્ય ફરસી રાસ, મહાઆરતી, સાથે સાથે રાસ ગરબા અને સમૂહ બ્રહ્મભોજનનું પણ આયોજન હોય છે.
બાળકે લખ્યું સમુદ્ર ચોર છે. માછીમારે લખ્યું કે આ સમુદ્ર તો પાલનહાર છે.
દર વર્ષની જેમ આજે પણ ખૂબ ભૂદેવો સંખ્યામાં જોડાયા છે અને દરેકને એટલી જ અપીલ કે દર વર્ષે આપણે આયોજન કરીશું તો દરેક ભૂદેવો વધુમાં વધુ સંખ્યામાં જોડાવ.
એક માતાએ લખ્યું કે આ સમુદ્ર તો મારા પુત્રનો એ હત્યારો છે. એક ભાઈને સમુદ્ર કિનારેથી છીપ અને મોતી મળ્યા.
બધાને મહાદેવ, જય પરશુરામ.